સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે અમરધામ આંગણે ગામ ગોંડલ અને વૃંદાવન બે શિવ પૂજા સોસાયટી તરફથી બધા ભાઈઓ છે એ અમરધામ આંગણે પધાર્યા છે બાળકોને લઈને, અને મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે સમગ્ર ગ્રુપ તરફથી મા અમરધામ આશ્રમે પચાસ જે ખુરશીઓ આપ જોઈ રહ્યા છો એનું સેવા આપણને અર્પણ કરેલી છે. ત્યારે સમગ્ર સોસાયટી, સમગ્ર વૃંદાવન પાર્ક બે ગ્રુપના દરેક મેમ્બરનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બધાને મા અમર ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ આપે અને આપે જે સહયોગ આપ્યો છે એ બદલ ફરીથી આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ.
બોલો અમર માતની.
માતની. અને ભાઈઓને કાંઈ કહેવું હોય તો છૂટ.
બસ આવું ને આવું કર્યા રાખી, માતાજી આવું આવીને પ્રેરણા દે, બસ આવી અમારી ઈચ્છા છે.
ના, બેનનું કામ સારું છે. અહીંયા બધી વ્યવસ્થા જોઈ, આમાં કાંઈ ઘટતું નથી.
ટકાટક એક નંબર કામ છે બેનનું.
બહુ બહુ સારું કામ છે.
બરોબર.
સતદેવીદાસ અમર દેવીદાસ. સતદેવીદાસ અમર દેવીદાસ.
ખૂબ સરસ છે. ક્યારેક ક્યારેક આવું સત્કાર્ય કરવાની અમને ઈચ્છા થાય તો અમે પધારશું.